You don't know.
નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ અર્ચના ક્રિએટર સ્ટુડિયોમાં. દોસ્તો, જેમણે આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી છે તેમને દિલથી ખૂબ ધન્યવાદ અને જે ચેનલ પર નવા આવ્યા હોય તે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે તમને અહીં મળશે editing, designing, choreography, stylish font, song mixing વગેરે વિશેના વિડીયા. તો દોસ્તો, આજના વિડીયાની અંદર સરસ મજાના songthumbnail માટે background લઈને આવ્યો છું. પાછલા વિડીયોની અંદર અમુક કોમેન્ટો જોવા મળી હતી કે ભાઈ પોસ્ટર background લાવો, તો આજના વિડીયોની અંદર તમને 100થી વધારે અહીંયા આજે પોસ્ટર background આપવાના છીએ. કઈ રીતે તેને ડાઉનલોડ કરશો તે તમને આજે આ વિડીયોમાં બતાવીશ. પરંતુ ડાઉનલોડ કરતા પહેલાં તમને કહી દઉં કે તમારે જે આ background ડાઉનલોડ કરવાના છે તેની ઉપર એક પાસવર્ડ લગાવેલો છે. જે background તમે અહીંથી ઓલ background પણ ડાઉનલોડ કરી શકો છો અને જે પણ પસંદના background હોય, માનો કે સિંગલ background પણ તમે અહીંથી ડાઉનલોડ કરી શકો છો. સિંગલ અને ઓલ background બંને માટે તમારે પાસવર્ડની જરૂર પડશે, એટલે પાસવર્ડ તમારે અહીંયા વિડીયોમાં અલગ અલગ ભાગમાં બતાવીશ, જેથી કરી વિડીયોને ધ્યાનથી અને પૂરું જોશો એટલે તમને પાસવર્ડની ખબર પડશે અને તમે અહીંથી આસાનીથી background ડાઉનલોડ કરી શકશો. તો દોસ્તો, વિડીયો શરૂ કરતા પહેલાં તમને પહેલો પાસવર્ડ હું કહી દઉં છું, 1 2, ગુજરાતીમાં કહીએ તો 1 અને 2. હવે આગળનો પાસવર્ડ જાણવા માટે વિડીયાને જોતા રહો. તો ચાલો દોસ્તો, જઈએ આપણે લેપટોપની સ્ક્રીન ઉપર અને જોઈએ કે તમે આ પોસ્ટર background કઈ રીતે ડાઉનલોડ કરી શકશો. સૌથી પહેલાં તમારે ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક ઉપર ક્લિક કરવાનું છે. જ્યારે તમે લિંક ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે આવું ઇન્ટરફેસ દેખાશે. તો અહીંથી થોડા નીચે સ્ક્રોલ કરવાનું છે. આ કામ તમે મોબાઈલમાં પણ કરી શકો છો, સારું દેખાય એટલા માટે હું તમને અહીંયા લેપટોપમાં બતાવીશ. નીચે સ્ક્રોલ કરશો એટલે અમુક સેકન્ડો ચાલતી હશે, જ્યાં સુધી સેકન્ડો પૂરી ન થાય અને ડાઉનલોડ નાઉનું બટન ન આવી જાય ત્યાં સુધી તમારે રાહ જોવાની છે. જ્યારે પણ ડાઉનલોડનું બટન આવી જાય એટલે તેના ઉપર ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે તમને એક બીજા પેજ ઉપર રીડાયરેક્ટ કરી દેશે. અહીંયા તમને નીચે બે બટનો જોવા મળશે, સિંગલ background ડાઉનલોડ અને ઓલ background ડાઉનલોડ. જો તમારે તમારી પસંદના એટલે કે એક એક background ડાઉનલોડ કરવું હોય તો અહીંયા સિંગલ background ડાઉનલોડ ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે અહીંયા તમને પાસવર્ડ માંગશે, તો તમારે પહેલો પાસવર્ડ મેં કહી દીધો છે અને બીજો પાસવર્ડ હું તમને કહી દઉં તો 4, ગુજરાતીમાં કહીએ તો 2 અને 4, આ 4 અક્ષરના પાસવર્ડને તમારે ભેગો કરી અને અહીંયા પાસવર્ડ નાખવાનો છે. અહીંયા પાસવર્ડ નાખ્યા પછી નીચે સબમિટનું બટન છે તેના ઉપર ક્લિક કરવાનું છે. થોડી વાર રાહ જોયા બાદ તમને અહીંયા બધા જ background શો થવા લાગશે. તો તમે અહીંથી જે પણ તમને પસંદ આવતું background હોય તેને ડાઉનલોડ કરી શકો છો, અથવા તો તમારે ઓલ background ડાઉનલોડ કરવા હોય તો આ ઓલ background ડાઉનલોડનું જે બટન છે તેના ઉપર ક્લિક કરી અને તેની જીપ ફાઇલ મેળવી લેવાની છે. પાસવર્ડ તમારે જીપ ફાઇલની અંદર નાખવાનું રહેશે. તો તમને અહીંથી જીપ ફાઇલ મળી રહેશે, પરંતુ જ્યારે તમારા મોબાઈલની અંદર સેવ કરશો ત્યારે તમારે તે પાસવર્ડ નાખવાનો રહેશે. બસ દોસ્તો, આજના વિડીયોમાં આટલું જ. વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.